ભરૂચનું ઐતિહાસિક ગોલ્ડન બ્રિજ કે જેણે એકસો ચાલીસ વર્ષ સુધી ભરૂચ શહેર અને જિલ્લા અને ગુજરાતને જે રાહદારીઓ છે તેમજ વાહન ચાલકો છે તેનો ભાર વેઠ્યો છે. જ્યારે આજે આ ગોલ્ડન બ્રિજની દશા તમે જુઓ તો દુર્દશા થઈ બેઠી છે. આજુબાજુ જે જુઓ તો તમે એકદમ જ ભંગારનો જથ્થો પડેલો છે, ધૂળના ઢગલા છે. ગોલ્ડન બ્રિજની ખરેખર આ દુર્દશા કહી શકાય. ગોલ્ડન બ્રિજ એક ઐતિહાસિક ધરોહર છે, એને ખરેખર વર્લ્ડ હેરિટેજની અંદર મૂકવો જોઈએ. એકસો ચાલીસ વર્ષ સુધી આ ગોલ્ડન બ્રિજે ભરૂચ શહેર અને જિલ્લા અને ગુજરાતને જોડતા તમામ લોકોનો ભાર વેઠ્યો છે. જ્યારે આજે એને આપણે માન આપવાનો સમય આવ્યો છે ત્યારે આપણે આ ગોલ્ડન બ્રિજને ભૂલી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ખરેખર એક ઐતિહાસિક ધરોહર છે. ગોલ્ડન બ્રિજની તમે કલા બનાવેલી જે એની સિસ્ટમ છે તે તમે જુઓ તો કોઈ પણ જગ્યાએ એકેય વેલ્ડિંગ નથી, રિબીટ પર ઊભો કરેલો આ ગોલ્ડન બ્રિજ છે. ખરેખર જોવા આવવાવાળા લોકો પણ આમ એકવાર મંત્રમુગ્ધ થઈ શકે કે આ કેવી રીતે ઊભો કરવામાં આવેલો છે. તમે જુઓ તો ચારો તરફ કચરાના ઢગલા છે, બહાર ભંગારનો સ્ક્રેપ પડેલો છે. ખરેખર આ ઐતિહાસિક ધરોહર છે, તેને વર્લ્ડ હેરિટેજમાં સમાવેશ કરવામાં આવવો જોઈએ એવી મારી માંગ છે.